ટોયલેટ ક્લીનરની આડમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી લઈ જતો ટેમ્પો ઝડપાયો. રૂપિયા તેર હજાર ચારસો પંચોતેરનું ટોયલેટ ક્લીનર અને વિદેશી દારૂ રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસો વીસ મળી કુલ્લે રૂપિયા આઠ લાખ સિત્તેર હજાર નવસો પંચાણુંનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલ્લભ આશ્રમ સામે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પૂર્વ બાતમીના આધારે ગત રાત્રિના પોણા બારેક વાગ્યે મુંબઈ તરફથી આવેલો ટાટા ઇન્ટ્રા બંધ બોડીનો ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સીબી ત્રીસ ચોસઠને અટકાવ્યો હતો અને આ ટેમ્પોને પોલીસે તલાશી લેતા પોલીસને સૌપ્રથમ ટેમ્પામાં બોક્સની અંદર ટોયલેટ ક્લીનરની બોટલો મળી આવી હતી. જોકે આ ટેમ્પામાં ચોક્કસપણે દારૂ ભરીને લઈ જવાતો હોવાની માહિતી હોવાથી પોલીસે ટોયલેટના ક્લીનર ભરેલા બોક્સો હટાવીને જોતા નીચેના ભાગે વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર બસો છન્નું, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસો વીસનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂ છુપાવવા માટે ઉપયોગમાં લીધેલું ટોયલેટ ક્લીનર કિંમત રૂપિયા તેર હજાર ચારસો પંચોતેર અને દારૂ હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલો ટેમ્પો મળી પોલીસે આઠ લાખ સિત્તેર હજાર નવસો પંચાણુંનો મુદ્દામાલ કબજે લીધો છે. આ ટેમ્પો ચાલક બાલાજી ગેલાભાઈ રાવરિયા, ઉંમર આડત્રીસ, રહેવાસી ભચાઉ કચ્છ ભુજ અને ક્લીનર ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમો રઘુભા જાડેજા, ઉંમર અઠ્યાવીસ, રહેવાસી ભચાઉ કચ્છ ભુજની પોલીસે ધરપકડ કરવામાં આવી છે. અને મહારાષ્ટ્ર ભીવંડીથી દારૂનો જથ્થો ભરી વડોદરા સુધી રવાના કરનાર રમેશભાઈ નામના મુંબઈ મહારાષ્ટ્રના ઈસમને વોન્ટેડ જાહેર કરી આ મામલે એલસીબીએ પારડી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે.